નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ લલિત સોલંકી છે અને હું એગ્રીસિયા એગ્રો પ્રાઇવેટ લિમિટેડ કંપની તરફથી આ બધા ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાની છે ચોમાસું પાકમાં વાવેતરની, જેમાં આપણે જોઈએ તો હાલની પરિસ્થિતિ એવી છે કે અત્યારે લગભગ મેજર વધુમાં વધુ મગફળીનું વાવેતર આપણા વિસ્તારમાં સૌરાષ્ટ્રમાં થવાનું છે. તો તેના માટે આપણે ખેડૂતો વાત કરવાની છે મેન તો એક પાયામાં નાખવાના ખાતરોની, જેમાં મિત્રો તમે આપણે વાત કરીએ પાયામાં નાખવામાં એનપીકે જે મુખ્ય તત્વો છે એ આપણે પાયામાં હર હંમેશા નાખતા જ હોઈએ છીએ અને એનું રિઝલ્ટ પણ આપણે સારું મળતું હોય છે. અને પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ છે કે છેલ્લા 2, 4, 5 વર્ષોની અંદર કે મગફળીમાં આપણે બધા એનપીકે ટાઈપના ખાતરો નાખી છતાં પણ ઉત્પાદનમાં ક્યાંક ને ક્યાંક આપણને નજીવો ફરક જોવા મળે છે. તો એનું કારણ શું છે? તો કે એનું કારણ એ છે કે આપણે એનપીકે તો નાખી છે મુખ્ય પોષક તત્વો છે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, પણ તેની સાથે આપણે બીજા જે ગૌણ તત્વો છે, જે સૂક્ષ્મ તત્વો છે, આપણે જે માઇક્રોન્યુટ્રન કહી શકીએ કે તે કન્ટેન્ટ પણ છોડને એટલી જ જરૂરિયાત છે કે જે મુખ્ય તત્વોની જરૂરિયાત છે. હવે આપણે એ વસ્તુ નથી વાપરતા કે મહદઅંશે ઓછી વાપરી છે, એના હિસાબે ક્યાંક ને ક્યાંક છોડ ઉપર આપણે એની અસર જોવા મળે છે અને ઉત્પાદન ઉપર પણ તેની થોડીક અસર જોવા મળે છે, જેના હિસાબે ઉત્પાદન ઓછું પડે. તો હવે મિત્રો આપણે વાત કરવાની છે કે આપણી એગ્રીસિયા કંપની લઈને આવી છે સાઉદ અરેબિયાથી એક અલગ જ પ્રોડક્ટ, જેમાં બધા સૂક્ષ્મ તત્વો મિક્સમાં આવી જાય છે, જેમ કે ઝીંક છે, ફેરસ છે, મેંગેનીઝ છે, મેગ્નેશિયમ છે, કોપર છે, મોલિબેડમ છે, સલ્ફર છે. આ બધા કન્ટેન્ટનું એક મિશ્રણ એક ખાતર એ એગ્રીસિયા કંપની લઈને આવી છે, જેનું નામ છે ન્યુટ્રોવા જી, જે ગ્રેન્યુલ દાણેદાર ફોર્મમાં આવે છે. હવે ખેડૂત મિત્રો, જો તમે પાયામાંથી આ ખાતર વાપરશો તો તમારે જે સૂક્ષ્મ તત્વોની ઉણપ છે કે છોડને જેટલી પણ જરૂરિયાત છે સૂક્ષ્મ તત્વોની, તો તમે પાયામાં આપી દેશો. આનું પ્રમાણ હોય છે 1થી 1.5 કિલો પર વીઘામાં. જો આ તમે આપી દેશો તો તમારા બધા સૂક્ષ્મ તત્વોની જરૂરિયાત છે એ તમામ પૂરી થઈ જશે, એટલે છોડ તમારો તંદુરસ્ત જ રહેશે. હવે આપણે વાત કરીએ બીજી પ્રોડક્ટની કે જે આપણે દાખલા તરીકે અત્યારે જોઈએ છીએ કે આજથી વર્ષો પહેલાં આપણી જમીનમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ 1 ટકો 1.5 ટકા પ્રમાણે હતું, બરોબર. હવે છેલ્લા 1-2 વર્ષની વાત કરીએ કે જે કોઈ ખેડૂત મિત્રો જમીનનું લેબોરેટરી કરતા હશે તેને ખબર ખ્યાલ જ હશે કે આપણી સૌરાષ્ટ્રની જમીનમાં ઓર્ગેનિક કાર્બન એવરેજ 0.3% જેટલું રહેલું છે અત્યારે. એના હિસાબે પણ છોડમાં અને જમીનમાં અવનવા સમસ્યાનો આપણે સામનો કરવો પડતો હોય છે કે જેમ કે પીએચ લેવલ મેન્ટેન નથી થતું, ઉત્પાદન ઓછું આવે કે બીજા સુકારા જેવા રોગો આવી જાય. એના હિસાબે તમારા ઉત્પાદનમાં પણ ફેર પડે છે. પરંતુ આપણી એગ્રીસિયા કંપની તેના માટે પણ એક ઉપાય લઈને આવી છે એક પ્રોડક્ટ સાથે, તેનું નામ છે કાર્બન 48. હવે મિત્રો, આમાં આ પ્રોડક્ટની વાત કરીએ તો આમાં 48% ઓર્ગેનિક કાર્બન આવે છે, જે વેટ બાય વેટ. અને ઓર્ગેનિક કાર્બન તો આવે છે, તેની સાથે સાથે આપણે હ્યુમિક, ફુલવિક, પોટેશિયમ ઓક્સાઇડ જે પોટાશ ઓક્સાઇડ ફોર્મમાં છે, અને એક કન્ટેન્ટ છે આઈબીએ, જે તંતુ મૂળ વિકાસ કરવા માટેનું સારામાં સારું કન્ટેન્ટ કહી શકીએ. હવે આ બંને પ્રોડક્ટ ખેડૂત મિત્રો, તમે તમારા પાકમાં કોઈ પણ પાક, જો આપણે અત્યારે તો મગફળીની વાત કરીએ છીએ, પરંતુ તમામ પાકમાં ચાલશે. આનું પ્રમાણ છે વીઘે 1.5 કિલો અને આનું પ્રમાણ છે પર વીઘે 150થી 200 ગ્રામ પાયામાં. તો મિત્રો, તમે આ વર્ષે આ સિઝનમાં તમે મગફળીનું કે બીજા અન્ય પાકોનું વાવેતર કરવાના છો, તો તેમાં એકવાર આ પ્રોડક્ટ અચૂક ઉપયોગ કરજો, જેથી કરીને તમને અંદાજો આવે કે આનું કેવું રિઝલ્ટ છે. આ બંને પ્રોડક્ટ આપણે એગ્રીસિયા કંપની ઇમ્પોર્ટ કરે છે. આ સાઉદ અરેબિયાથી ન્યુટ્રોવા જી મંગાવે છે અને આ નેધરલેન્ડની પ્રોડક્ટ છે. તો મિત્રો, તમે મારો વિડીયો સાંભળ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. અને તમે નવા સિઝન કે નવા વાવેતર જે એમ ચોમાસું સિઝન છે તેની બહુ સારું એવું ઉત્પાદન મળે અને તેવી શુભકામનાઓ સાથે જય જવાન, જય કિસાન.